જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે ભાઈ તમારો આપણા નવા લોકની માલિપા. કેમ છો બધા? આયોગ કે બધા મજામાં જશો ને ભાઈ? મોજમાં જનો આપણા લોક જોતા મોજમાં જજો. મિત્રો અત્યારે વાગોમાં થઈ ગયા છે ત્રણ ત્રણ વાગે પાછો આપણે લોક ચાલુ કર્યો છે. તો મિત્રો અત્યારે ધોધમાર વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે અને અત્યારે આપણે રિલેટેડ Video શૂટ કરતા હતા તા ભાઈ વરસાદ આવી ગયો ફૂલ. તો પછી ક્લિપો તો આપણે જો કે લેવાઈ ગઈ છે ને અડધી બાકી છે. તો એ વરસાદમાં ભાઈ અમે શૂટ ચાલુ રાખીએ છીએ ને અમારા ભાઈ એસડી ભાઈ અહીંયા જો.
આ બાજુ રે એમાં વરસાદના ભીના ભીના થઈ જાય.
ઓહો,
આ પછી કંઈક થઈ જાય.
માતાજી સુખી રાખે તમારે હે ને ભાઈ, તો ક્રિએટર બનાવે જ નહીં.
મિત્રો અત્યારે રિલેટેડ Video બનાવવો હોય તમારો ભાઈઓ સ્ક્રિપ્ટિંગ જોવે છે આખે આખે શહેર વાળા ગામડા આવે ત્યારે તમારા ભાઈની ચેનલમાં, એસડી ભાઈની ચેનલમાં Video આવશે, જોઈ લેજો.
પ્રમોશન બે હજાર રૂપિયા દઈ દેજો ને તો જરીક.
થઈ જાય.
જોઈ લો મિત્રો વરસાદ થઈ ગયો ચાલુ ભાઈ, એનું ટાણું થઈ જાય ને મિત્રો એટલે આવી જ જાય. બપોર પછી બપોર સુધી વરાપ આપે, અટાણ જો ચાલુ થઈ ગયો. એક જોતા સારું છે, ટાઈમે ટાઈમે થાય ને તો સારું લાગે. અને કાલ મિત્રો એ વીજ ને ગાય ને હતા હતા ને ભાઈ, વાત પૂછો માં એટલો વરસાદ થયો ને તો એ ન થતા, પણ કાલ રાતે થતા હતા. એમાં અમારે એસડી ભાઈ બી ગયા હતા એટલે ઘરમાં કરીને સુઈ ગયો હતો.
એક વાગે હું તો ભાઈ હું તાર ભેગો જ.
એ હું ભેગો હતો ને એટલે
એક વાગ્યા લગી ભેગા હતા, એક વાગે ઘરે જઈને હું તો ને એમાં એવું તો બાર વાગે હજી ઉઠે ભાઈ તમારે નિહરાય જ નહીં. અમે ચાર વાગ્યાના આટા મારીએ છીએ.
ત્યાં હું તું ઓલા કરવા ગયો તો બધી
રેલવે સ્ટેશને ગયો તો,
એ પ્રશ્ન અમારો નથી ને.
મહાદેવે ગયો તો,
મહાદેવ તો એ વાત જ અલગ હે. મહાદેવ જતા ગણવાનું ન હોય, ત્યાં જવાનું જ હોય.
એ જ કહું જવાનું હોય આવો કોક દી.
હું મારે મહાદેવ હાજર હાજર છે, મારે જવાની જરૂર જ ન પડે.
મને બીક લાગતી હતી ને એટલે ધક્કો થયો હતો, બાકી કાંઈ નહોતું. એમાં
આમ જો મિત્રો ટાઈપિંગ કરે,
વાંચી લ્યો.
મારા નંબર યાર રિલીઝ કરી દે છે. તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે, બીજા દિવસના અત્યારે બપોર થઈ ગયા. કાલ રાતનો મિત્રો ત્રણ વાગ્યાનો વરસાદ એમનેમ સતત ચાલુ છે અને બધે ભાઈ અત્યારે પણ ચાલુ છે, પણ વરસાદ પડી ગયો ધોધમાર બહુ એટલે બહુ જ પડી ગયો ભાઈ. દસ ઇંચથી વધારે વરસાદ પડી ગયો. ને અહીં જોઈએ આપણે ખેતરોમાં ભાઈ જો પાણી ભરાઈ ગયા બધે જો. અને મિત્રો કોઈ પણ આવતા હોય ને તો અમારે આવડા મેંદરડા વાળો હાઈવે છે ને ભાઈ બંધ હે, કારણ કે ખોખાડા ફાટકથી જ ભાઈ એટલું એટલું પાણી ભર્યું છે. અમારે અહીં બધે ફાટકે રેલવે ફાટકે ને બધે ભરાઈ ગયું છે. આગળ ત્યાં આપણે જવું હોય તમને બધાને બતાવી દઉં, જો આવતા હોય Video આગળ આપણે નાખી જ દેવું. એટલે જે પણ કોઈ આવતા હોય ને તો ભાઈ હે ને આજનો તમારો પ્રવાસ હોય ને એ રદ રાખી દેજો. જ્યાં પણ જવું હોય, જ્યાં રોકાણા હોય ને ભાઈ ત્યાં ત્યાં રોકાઈ જાય, કારણ કે પાણીનો ભાઈ ભરોસો કાંઈ હોય નહીં. એટલે વાહનો બધે બંધ છે. અને અહીંયા જોઈ લ્યો જો કેવા પાણી ભર્યા છે ભાઈ.
હજી તો મિત્રો આ ખાલી ખેતરુના જ છે. હજી આપણે જવું છે રેલવે ફાટક, ત્યાં જો આગળ તમને બતાવું આખો એટલે આખો રસ્તો ભાઈ હે ને બ્લોક થઈ ગયો છે. આ ખેતર જો મિત્રો આખો એટલે આખો દરિયો થઈ ગયો છે ને પાણીથી ભરાઈ ગયો છે ભાઈ. નકર આપણે અડધે સુધી વરહો વરાય ભરાય, પણ આખે આખું એટલે અલ્ફે આખે આખું ભરાઈ ગયું છે. જો દરિયો થઈ ગયો. અને અહીંથી જો એટલું એટલું પાણી ભર્યું છે. આમ જો અહીંથી જો તમે હે ને ભાઈ હોહરવા વાન નો પૂગો, તાણા એટલો આવે ભાઈ એમાં, જોઈ લ્યો. અને કલાક ને કલાક હવે વરસાદ હે ને પાછો વધવામાં જ છે. ભાઈ જો અહીંથી આપણે જો ફાટક પાસેના જેટલા જેટલા ખેતરો છે ને મેં જો માથે ટોપી બોપીને ભાઈ સેફટી આપણે પૂરી કરી લીધી, એટલે પોલરી એની છત્રી રાખી લીધી છે. અને અહીંયા જોઈ લ્યો આ બધા એટલે બધા ખેતરો ભાઈ હે ને ભરાઈ ગયા આખા પાણીના. જો દરિયો જ કરી દીધો હવે આખો. અને અહીંયા આપણે જો ફાટક પાસે જો અહીંથી સાઈડ હે ને ભાઈ રોડ હે ને પાણી ભર્યું રોડ ઉપર આખું સાઈડ ફાટકના ફૂલ સુધી ભાઈ. આમાં ગાડીઓ ભાઈ કે ને ટાયરો ડૂબી જાય ને એટલું એટલું પાણી ભર્યું છે રોડ ઉપર, જોઈ લ્યો. આમ જોવો જો ગાડી જોવો, હજી ભાઈ વરસાદ વધશે ને તો વધારે પાણી ભરાઈ જાય અહીંયા. આ ખેતર જો ભાઈ આખું આપણે એને દરિયા થઈ ગયો છે, જો સાઈડ ઉઠી આખું ભર્યું છે. અહીંથી જો ભાઈ અહીંથી ટપી ટપીને જો આની કોઈ જાય બધું. આ બધા ખેતરોમાંથી પાણી આવે અને જો અહીંયા બધે જાય. આ ખેતરો જો બધા આખા ભર્યા જોઈ લ્યો. અને ઉપરથી ભાઈ પવન એટલો છે ને વાત પૂછવામાં છત્રી ઉડાડી નાખે છે. અને આમાં તાણે એટલું બધું હો ભાઈ, માંડ માંડ તો આપણે જો હાલી શકીએ છીએ. જોઈ લ્યો તાણે સારું છે ભાઈ આમાં. એટલે ભાઈ જે જો જે લોકો પણ આવતા હોય ને ભાઈ આજ નદી હે ને ભાઈ ગમે ત્યાં આડાઅવળા થઈ જાજો, પણ ટૂંકમાં આવા પાણીમાંથી હે ને ભાઈ વાહનો કાઢવા આ તો એ થોડું હે, આનાથી વધારે વધારે હોય ને તો એ ક્યાંય ભાઈ પડતા નહીં.
આમ જોઈ લ્યો ભાઈ, એટલું બધું પાણી છે ભાઈ. આગળ જવા તો આગળ ફાટક ખુલશે એટલે આપણે જવું નથી, વાહન કઈ હળવા થઈ જાય ને પછી જાવું ભાઈ. બાકી જોઈ લ્યો, એટલું એટલું બધું તાણ ને બધું છે ભાઈ. અહીંયા કોઈ દી નથી એટલું પાણી આપણે કોરાઈ નથી ભરાણો અહીંયા સુધી. હજી આ ચાલુ રહે તો અમે ડબલ ગણું થાય પાછું. જો અહીંયા બધે એટલું બધું પાણી ભર્યું, આ ફાટક વાળું આપણે તમને કહેતા હતા એ ફૂલ ને બધું જો કેતરુના પાણી. અને આપણે કેડે થી આવ્યા ટુ વ્હીલ માંથી ભાઈ. હાલીને તો આપણે અડધે સુધી હિંમત કરી, પણ ટૂંકમાં તાણા જેટલું હતું ને તો હલાય એવું પોઝિશન રહી જ નહોતી. ને અહીંયા જો આખું ફૂલ, આ જોઈ લ્યો. અને વાથી જો જાય છે એક ભાઈ હાલી, પણ ટૂંકમાં તાણ બહુ હે, રિસ્ક લેવાય નહીં. આવું બધો વરસાદ પડ્યો હે ભાઈ. અહીંથી જો એટલું બધું બોમ્બ પાસે છે ને, જો આ તાણ છે બધું, આ જોઈ લ્યો. આમાં તમને ડાયરેક્ટ એને ખેંચી જ લે ભાઈ અંદર. હજુ હજી વાહનો આવે છે. તો મિત્રો જોઈ લ્યો, આવો બધો વરસાદ પડે છે. અને તમારા લોકોને ક્યાં ક્યાં એવો બધો વરસાદ એ અમને ખબર છે કે ઘેર જેવો તો આપણે વરસાદ છે જ નહીં, પણ આજુબાજુના ગામમાં બધે ડેમ ને નદીઓ ને બધું આવી ગયું છે. ડેમના બારાય ઘણા ખોલી દીધા આપણે બાજુના ગામના, ઓવરફ્લો થઈ ગયો છે ફૂલ. ઓજેત આવી ગઈ ને ઓજેતનું માથું જે આમ આવ્યું ને આપણે ખોખડા ફાટક વાળો રસ્તો છે ને એની એના લીધે જ બંધ થયો ટૂંકમાં. ઓજેત આખી ફૂલ આવી ગઈ છે અને એની બધું પાણી આમણી કરી મારી દીધું છે, એટલે એવું બધું બન્યું છે ને. આ જો આખું છે વાં સુધી પાણી છે, આપણે અડધા કિલોમીટર સુધી પાણી છે ભાઈ.
જોખમ બહુ છે.
હા જો મિત્રો, ગાડી છે ને આખી એટલું તાણ છે ને આમ રેલાવી નાખે આખી ગાડી. તો મિત્રો અમારા ટીવી નાઇન ચેનલ વાળા એસડી ભાઈ
તો મિત્રો ફૂલ વરસાદ આવે છે, પવનમાં હું ઉડી ગયો એ ગયો.
છત્રી કાકડા કરે છે મિત્રો, ખોટે ખોટી છત્રી કાકડા કરે છે.
હા થાય. અને મિત્રો ઓલા બોમ્બ થી આગળ જવામાં ને જરાય મજા નથી આવતી, બેલેન્સ બગડી જાય છે.
ઈ તો ભાઈ હું હારો નહીં, એટલું રિસ્ક તો અડધે સુધી લીધું.
અડધે ઉડી હતી તમે ભાઈ હારો જ કહેવાય, ખરેખર મારે છે ને બેલેન્સ બગડી ગયું થોડો
તો હવે શું તમે શું કહો?
કહેવામાં તો એવું હે ભાઈ, ઘણા ટાઈમ પછી મારી સાંભળીમાં આ રોડ કોઈ ક્રોસ નથી થયો પાણી ત્યાં બહુ એટલે બહુ સારો વરસાદ આવી ગયો.
આ જોઈ લ્યો મિત્રો. મિત્રો આ તો સ્પેશિયલ અમારા વ્યૂ ખેંચવા આવ્યો હે, કાંઈ આને હે નહીં.
મિત્રો મને ગામની ઉપાધિ ન હોય
કદાચ તણાઈ જતું હોય ને તો પેલા બ્લોગ ચાલુ કરે, પછી બીજી વાતો.
ખબર છે ને તમને આરસુ વ્લોગર કોણ છે ખબર છે ને? હું થોડોક કરું.
મિત્રો છત્રી જો ઉડે હે એટલે હવે હે ને ઘડીક બ્લોગ ને સાઈડમાં મૂકીએ, પવન એટલો હે. આ ભાઈ તો રેનકોટ નથી લેવા, આપણે એ મજા હે. આગળ મોબાઈલ ખિસ્સા મૂકીને છત્રી બંધ કરી દેવાની. તો મિત્રો જો હવે હે ને ભાઈ અહીંથી હે ને થોડુંક ભાઈ આપણે જા રોડમાં હે ને પાણી ઓછું થયું હે, હવે અહીંથી હલાય હે, બાકી હલાતું જ નહોતું. આપણે આવ્યા હતા ને ત્યાં. હવે જો એટલું એટલું પાણી ખાલી રહ્યું છે. હવે તાણે ઓછું થયું છે, ત્યાં અટાણ હાલી શકીએ એ આપણે. ઘણું એટલે ઘણું પાણી ભાઈ ઓછું થઈ ગયું છે, જોઈ લ્યો
મિત્રો જો ખેતર રોડ પાછું બીજું કઈ હવે કઈક રોડ બેઠો ને, બાકી બધું એક થઈ ગયું હતું. આવું આવું હે બધું.
મિત્રો. જો અમે અત્યારે આવી ગયા થાણા વાળા રોડે ને અહીંયા પછી છે ને અડધી ગાડીઓ ડૂબી જાય ને એટલું એટલું પાણી એમ જો જોઈ લ્યો. આમાંથી ભાઈ એટલું એટલું આખી ગાડી ડૂબી જાય એટલું છે ભાઈ,
ગાડી ભલે ડૂબી જાય, રસ્તો એને દેખાડો કેનાલમાં થઈ જાય
એટલું એટલું પાણી છે. પણ આમાં લોકો સમજે નહીં ભાઈ, પાણી ધરાર ગાડી નાખે. અહીંથી જો
અડધી ડૂબી ગઈ છે ને જરા.
આમ જોઈ લ્યો મિત્રો. અત્યારે અમે આવી ગયા છીએ અમારા ગામનું જ્યાં હોકરું નીકળે ને હોકરું, ત્યાં જો અહીંયા સૌથી વધારે બધું ગામનું જે ગારીનું પાણી બધું છે ને ભાઈ અહીંથી જો અહીંયા આમ નીકળે ને અહીંથી આ જાય. અટાણે તો હજી થોડુંક ભાઈ ઓછું છે પાણી, બાકી પાણી હતું દુનિયાનું, બરાબર ને?
સો ટકા સાચી વાત છે. અને આમાંથી ભાઈ પસાર થવું એટલે કોઈ મરદનું ફાટ્યું હોવ તો આવો આમ.
હોય ન થાય ભાઈ, આમાંથી મરદનું ફાટ્યું હોય ને તોય ન થવાય. જોઈ લ્યો ને અહીંયા ભાઈ જોવો આ રસ્તો આખો, આ જો આખો રસ્તો ભાઈ રોડ ટપે છે પાણી. અહીંયા હે ને કઈ હલાય એવું હે નહીં. એટલે અટાણે હજી વરસાદ પાછો ચાલુ થઈ ગયો એટલે પાણી જેમ બને એમ ને ભાઈ પાછું વધવામાં છે, જેટલું ઉતર્યું હતું ને એટલું પાછું ચડશે. એટલે હલવાને કોઈ ભાઈ હે ને વીમો કરતા નહીં. જોઈ લ્યો આમાં અહીંથી મિત્રો જ્યાં રસ્તો ટપે છે ને ન્યાય પાણી ભાઈ એટલું છે. એ તો આપણે દેખી તો એમ લાગે બાકી તાણ સારું છે. ગાડીઓને ને ભાઈ માંડ માંડ નીકળે છે. આમાં નબળી બબડી ગાડી હે નહીં ખા જેવી નથી ક્યાંય. અત્યારે આવી ગયા ખોખડા ફાટકીને અહીંયા એટલું બધું પાણી છે નહીં, ઉતરી ગયું છે, પણ હજી તો જો અહીંયા એટલું ભર્યું છે ભાઈ બધું. તો એલું કાઢવામાં બહુ એલું થાય છે.
તો મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ ઘરે. તો વરસાદ અત્યારે હાવ એટલે હાવ ભાઈ બંધ થઈ ગયો છે. તો આ વિડીયોને આપણે અહીંયા અહીંયા જ પૂર્ણ કરી નાખીએ. તો કેવો રે Video, કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરીને જણાવી દો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.